આજવા રોડ વિસ્તારમાં આવેલી સયાજી પાર્ક સોસાયટીમાં બુધવારે મોડી રાત્રે સર્જાયેલા બેવડા હત્યાકાંડના આરોપી પ્રિયકાંત ઉર્ફે ભૈલુ કિશોરભાઈ સોલંકીને પોલીસે માત્ર 36 કલાકમાં ઝડપી પાડ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં ભારે ચકચાર મચાવનાર મર્ડર કેસના આરોપીને ઝડપી પાડવા ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને બાપોદ પોલીસનું સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું. આજવા રોડ વિસ્તારની શિવમ પાર્ક સોસાયટીમાં રહેતા પ્રિયકાંત ઉર્ફે ભૈલુ કિશોરસિંહ સોલંકીને પાયલ ઉત્સવ પાલકર સાથે આડા સંબંધો હતા. જોકે છેલ્લા કેટલાક સમયથી પાયલને અન્ય યુવક કાર્તિક સાથે આડા સંબંધો બંધાયા હતા, જેથી તેણે ભૈલુ સાથેના સંબંધો કાપી નાખ્યા હતા. આ મામલે અગાઉ ભૈલુ અને પાયલ વચ્ચે અનેકવાર તકરાર થઈ હતી અને મામલો પોલીસ મથક સુધી પણ પહોંચ્યો હતો. જોકે સ્થાનિક પોલીસે તે વખતે મામલાની ગંભીરતાને ધ્યાનમાં ના લેતા આ બેવડો હત્યાકાંડ સર્જાયો એમ કહી શકાય. ગુનાહિત માનસિકતા ધરાવતા પ્રિયકાંત સોલંકીએ બેવડા હત્યાકાંડનો એક સપ્તાહ અગાઉ સુઆયોજિત પ્લાન બનાવ્યો હતો. પાયલ છેલ્લા ઘણા સમયથી તેની સાથે તમામ સંબંધો કાપી નાખતા ઉશ્કેરાઈ ગયેલા પ્રિયકાંતે પાયલ મારી નહીં તો કોઈની નહીં એમ વિચારી હત્યાના પાંચેક દિવસ અગાઉ ફાગવેલ જઈ ફાળિયું ખરીદ્યું હતું. બાદમાં પાયલ પર ક્યારે અને કેવી રીતે હુમલો કરવો તે નક્કી કર્યું હતું. મંગળવારે પાયલ પોતાના દીકરા સાથે B13 Sayaji park society, Ajwa road ખાતે રહેતી માતા જયશ્રીબેન મોરેના ઘરે આવી હતી. રાત્રે પાયલ માતા અને પુત્ર સાથે ધાબા પર સૂતી હતી. મોડી રાત્રે પ્રિયકાંત સોલંકી ફાળિયું લઈ ધાબા પર ધસી આવ્યો હતો. પ્રિયકાંત અને પાયલ વચ્ચે બોલાચાલી થતા માતા જયશ્રીબેન વચ્ચે પડી હતી, જેમાં ઉશ્કેરાયેલા પ્રિયકાંતે ગળા અને છાતીના ભાગે 13 જેટલા ઘા ઝીકી જયશ્રીબેનનું ઢીમ ઢાળી દીધું હતું અને બાદમાં પાયલ પર પણ હિંસક રીતે ફાળિયાના 15 જેટલા ઘા ઝીકી તેની પણ કરપીણ હત્યા કરી દીધી હતી. બનાવને પગલે સોસાયટીના રહીશો જાગી જતા પ્રિયકાંત ત્યાંથી નાસી છૂટ્યો હતો. હત્યા કર્યા બાદ પ્રિયકાંત સરદાર એસ્ટેટ પ્રતાપનગર ત્યાંથી padra જંબુસર પહોંચ્યો હતો. તેની પાસે માત્ર 20 રૂપિયા હોય રસ્તામાં તે લોકોના મોબાઈલ માંગીને તેને મદદ કરી શકે તેવા લોકોનો સંપર્ક કરતો હતો. પોલીસ પાસે પાક્કી બાતમી હતી કે આરોપી પાસે નાણાં નથી, તેથી તે બહુ દૂર જઈ શકે તેમ ન હતો. હત્યારો જંબુસર હોવાની જાણકારી મળતા પોલીસની ટીમ તેને ઝડપી પાડવા ત્યાં પહોંચી હતી. જોકે દરમિયાનમાં રૂપિયાની વ્યવસ્થા કરવા માટે પ્રિયકાંત Vadodara આવી ગયો હતો અને નેશનલ હાઈવે નંબર 8 પર જગદીશ ફરસાણની પાછળના ભાગે આવેલા ખેતરમાં છુપાયો હતો. પોલીસે ખેતરનો ઘેરો ઘાલી ફિલ્મી ઢબે આરોપીને ઝડપી પાડ્યો હતો.
સૌથી પહેલાં તો આપ સૌ જાણો છો એમ ગઈકાલ તારીખ 19ના વહેલી સવારે સવારે 3થી 4 વાગ્યાના સમયગાળામાં બે મહિલાઓના બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે મહિલાઓના કમકમાટી વડે મૃત્યુ નિપજાવવામાં આવેલા હતા અને આ બે મર્ડર, ડબલ મર્ડરનો કેસ ખૂબ જ ઘૃણાસ્પદ કેસ હતો અને આ કેસની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચની 8 ટીમો, પીસીબીની 3થી 4 ટીમો, એસઓજી અને બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ, આમ સંયુક્ત લગભગ 11થી 12 ટીમો કામે લાગેલી હતી. માનનીય સીપી સાહેબના આદેશ અનુસાર આ બધી ટીમો કાર્યરત હતી, કારણ કે મહિલા પ્રત્યે આ એક ખૂબ જ ઘૃણાસ્પદ કૃત્ય હતું અને આરોપીને પકડી લેવા માટે Vadodara શહેર પોલીસે અને ક્રાઇમ બ્રાન્ચે તમામ એડી ચોટીનું જોર લગાવેલું હતું. જે અનુસંધાને અમને આરોપીને પકડવામાં ટૂંક સમયમાં માત્ર 36 કલાકમાં જ એને પકડી લેવામાં સફળતા મળી છે.
સર, કેવી રીતના આરોપીના મૂળ સુધી પહોંચાયો?
જેવી રીતના ઘટના બની ત્યાર પછી તો સતત બધી જ ટીમો એની વાહે કાર્યરત હતી. ત્યારબાદ એના શક્ય એવા લોકેશનો જેવા કે dabhoi, એના મિત્ર વર્તુળ, મુંબઈ, જંબુસર, ઉત્તર ગુજરાતમાં અમદાવાદ અને ગુજરાત રાજ્યની બહાર પણ એક બે લોકેશનમાં પીસીબી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની આ બધી જ ટીમો ગોઠવી દેવામાં આવેલી હતી. Vadodara માં પણ ટીમો કાર્યરત હતી અને સમગ્ર આરોપીના વિરુદ્ધમાં એક જાતનું આખું પોલીસનું જાળું બનાવવામાં આવેલું હતું, જે ક્યાંય પણ છટકીને જઈ શકે નહીં. હું સ્પેશિયલી અભિનંદન આપીશ ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારી કર્મચારી, પીસીબીના તમામ અધિકારી કર્મચારી, એસઓજીના અને ઇવન બાપોદ પોલીસ સ્ટેશનના પણ કર્મચારીઓને, જેમણે દિવસ કે રાત જોયા વગર માત્ર 36 કલાકમાં જ એક શાતિર આરોપીને પકડવામાં ખૂબ જ ટૂંક સમયમાં પકડીને સફળતા મેળવી છે. કારણ કે આ આરોપી ખૂબ જ શાતિર દિમાગનો છે અને આ એના વિરુદ્ધમાં 9મો ગુનો દાખલ છે. આ એક હિસ્ટ્રી શીટર છે. નહીં, આ જે મકસદ એક જ હતો, એનું હત્યા કરવાનું જ હતું, કારણ કે 6 કે 7 દિવસ પહેલાં જ આના મગજમાં પ્લાન આવી ગયો હતો, કારણ કે મહિલા એને કોઈ જાતનો રિસ્પોન્સ નહોતી આપી રહી. તો ફાગવેલ જઈ અને આ પહેલાં જે પાણિયું કરીને જે હથિયાર આવે છે એ ખરીદીને લાવે છે. ત્યારબાદ એ હથિયારને કઈ રીતના ઉપયોગ કરશે, કેટલા વાગે જશે તો એને સ્પેસ મળશે અને કયા સમયે કયા વારે એ ક્યાં હશે, એના પિયરમાં હશે, સાસરીમાં હશે, આ પણ બધું એને માઇન્ડમાં હતું જ. અને આને એક સુઆયોજિત પ્લાન બનાવ્યો, કારણ કે આ જાણતો હતો કે એના ઘરમાં કોઈ પુરુષ સભ્ય નથી. ભાગી ગયો છે ત્યારે અમારી સતત ટીમો એને ફોલોઅપ કરી રહી હતી. છેલ્લે ગઈકાલે અમે એને જંબુસર પાસે થોડુંક અમારી ટીમને પહોંચતા લેટ થઈ ગયું, 1 કલાક અમે લેટ પહોંચ્યા હશે. ત્યાંથી સતત પીછો કરતા હતા. પકડાયો એનું કારણ પણ ખૂબ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે આ જે ભાગ્યો છે ત્યારે તેના પાસે કોઈ નાણાં નહોતા, માત્ર એના ખીચામાં 20 રૂપિયા હતા અને તે બાઇક લઈને જતો રહ્યો હતો, એટલે બીજે ક્યાંય એ ભાગી શકે એવી પરિસ્થિતિમાં નહોતો. પરંતુ અમારા માટે એ પકડવો ખૂબ જ અગત્યનો, કારણ કે આ એક જ વીક ટાઈમ હતો કે જે એમાં અમે એને જલ્દી પકડી શકીએ. અને આ બાબત અમારી માહિતીમાંથી કે એની પાસે પૈસા નહોતી, એટલે પૈસા માટે કોકનો સંપર્ક કરશે એ અમારા ધ્યાનમાં હતું અને અમે એની રીતે આખું ટ્રેપ બિછાવી. નહીં, આ મહિલા સાથે એને પ્રેમ સંબંધ હતો અને પ્રેમ સંબંધમાં છેલ્લા થોડાક સમયથી ખટરાગ આવી ગયો હતો અને મહિલા એને બોલાવતી નહોતી કે કોઈ સંપર્ક રાખવા માંગતી નહોતી. એના કારણે આ આરોપીને મૃતક મહિલા સાથે અવારનવાર ઝઘડા પણ થતા હતા, પરંતુ મહિલા એને મચક નહોતી આપતી અને કોઈની સાથે કોઈ સંબંધ રાખવા માંગતી નહોતી. મુખ્ય કારણ આ જ છે, સંબંધ ન રાખવાના કારણે જ આ આરોપીએ તેનું મૃત્યુ નિપજાવ્યું છે.
રાત્રે
હશે તો એ આપ લોકલ પોલીસ સ્ટેશનમાં હશે, ક્રાઇમ બ્રાન્ચને એની માહિતી નહીં હોય તો આપ
સર, ચોક્કસ ક્રાઇમ બ્રાન્ચને ખ્યાલ હોય, પણ શું ત્રણ ત્રણ વાર મૃતકે અરજી આપી હતી કે એની જાનને ખતરો છે, એની મધરને ખતરો છે. સાહેબ, માની લો લોકલ પોલીસે થોડી બાતમી તો બંનેના જીવ તો બચી શક્યા હોત.
બિલકુલ હું આપની વાત સાથે સહેમત છું. કદાચ જો આવી અરજી આપી હોય તો લોકલ પોલીસે કાર્યવાહી કરવી જોઈએ. ના, એના વિરુદ્ધમાં જો નાસી ગયો તો એ આપ જાણો છો, આના વિરુદ્ધમાં 307નો ગુનો પણ દાખલ છે, 354 પણ દાખલ છે, મારામારીના ગુના પણ દાખલ થયેલા છે.
ખૂન
એટલે અને આ ડબલ મર્ડરનો કેસ છે. લગભગ આ બધા જે હિનિયસ ક્રાઇમ લગભગ આ બધા કરી ચૂક્યો છે, બરોબર. એટલે ખૂબ જ ગુનાહિત માનસિકતા ધરાવે છે અને વારંવાર ખોટું બોલવાની પણ ટેવવાળો છે. ઇન્ટ્રોગેશનમાં પણ ઇઝીલી કોઈ મદદ કરતો નથી, બરોબર છે. આ રીતે
સર, બાળક પર હુમલો ના કરવા પાછળનું કોઈ એનું એને મળ્યું નહીં બાળક કે પછી અન્ય?
નહીં, બાળક ઉપર તો ધાબા ઉપર માતા, મતલબ માતા એટલે બાળકની માતા અને મરણ જનાર એ મા દીકરી અને એનો દીકરો, આટલા જ ત્રણ જણા જ હતા.
જી સર.
તો બાળક ઉપર એને દયા આવી ગઈ હોય અથવા બાળકને મારવાનું કોઈ રીઝન પણ નહોતું. એની મધરને તો એટલા માટે મારી, કારણ કે આ બે વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને પરિણામ એની મધર વચ્ચે પડી અને ધક્કો મારીને રવાના કરતી અને બધાને બૂમો પાડતી હતી, એટલે એને મોઢું બંધ કરવા માટે એને પણ માર્યો. પણ જે હત્યા નિપજાવી છે ખૂબ જ ઘાતકી રીતે નિપજાવી છે. લગભગ 11થી 15 ઘા એને માર્યા છે, બરોબર છે, ગળાના ભાગે, છાતીના ભાગે અને પેટના ભાગે. એવું કહી શકાય કે ટ્રેપ એક અમે ગોઠવી હતી રીતસરનું કે ભાઈ, કારણ કે જો એને પૈસા મળી ગયા હોત ને તો પાછો ના પકડાયો લાંબા સમય સુધી.
કોઈ વેશ બેસ ધારણ કરવાની જરૂર પડી પોલીસને છુપો કોઈ એવો કોઈ?
નહીં, એવું તો અત્યારે જરૂર નથી પડી, કારણ કે અમે એફર્ટ જ એટલો બધો લગાવ્યો હતો કે ભાઈ ગમે એમ કરીને, કારણ કે ક્રાઇમ બ્રાન્ચને ક્લિયર કટ ઇન્સ્ટ્રક્શન હતી કે ભાઈ બધા જ કામ મૂકી દો, બધા જ લાગશે.
સબસ્ક્રાઇબ કરો factfinder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.